ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં નકલી આધાર કાર્ડ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરબારી આધાર નામની દુકાનમાં દરોડો પાડીને નકલી આધાર બનાવવાનો મસમોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસની તપાસમાં ખુલાસો થયો છે કે ભેજાબાજ આરોપીઓ છેલ્લા એક વર્ષથી ડુપ્લિકેટ આધાર બનાવી આપતા હતા. પોલીસે બે જણાની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરી છે. ઉના શહેરમાં આવેલા બસ સ્ટેન્ડની પાસેની દરબારી આધાર નામની દુકાનમાં છેલ્લા એક વર્ષથી ડુપ્લિકેટ આધાર બનાવવાની રીતસરની ફેક્ટરી ધમધમતી હતી. આરોપીઓ એક જ નંબરના બે આધાર કાર્ડ બનાવી આપતા હતા. આ બનાવની જાણ થતાં જ પોલીસે દરોડો પાડીને નકલી આધાર કાર્ડ બનાવતા બે જણાને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા બંને આરોપીઓમાં શબ્બીર શરીફ સુમરા અને જાવેદ ઉર્ફે ભૂરો ઇબ્રાહિમની ધરપકડ કરી છે. પોલીસે દુકાનમાંથી કમ્પ્યુટર, પ્રિન્ટર, લેમિનેશન મશીન અને કટર મશીન સહિતના સાધનો જપ્ત કર્યા છે.
ઉનામાં છેલ્લા ત્રણેક દિવસથી ગીર સોમનાથ એલસીબી અને ઉના સ્થાનિક પોલીસ બંને સાથે મળી અને વિગત અમારી પાસે આવી હતી. કોઈ એક જગ્યાએ ઉનામાં જે આરોપી છે અસલમ શેખ કરીને, એ ડુપ્લિકેટ આધાર કાર્ડ અથવા તો પુરાવા વગરના આધાર કાર્ડ બનાવી રહ્યો છે. એના આધારે અમે બાતમીના આધારે આગળની કાર્યવાહી પહેલાં તો ઝીણવટપૂર્વક તપાસ કરી અને ત્યાર પછી ઉના ખાતે જ્યાં વ્યક્તિ હતો એને ત્યાં એની દુકાન ઉપર એના ઘરે એ રેડ કરી. કુલ અમે ત્રણ આરોપીઓ પકડ્યા છે, અસલમ ઇસ્માઇલ શેખ, સબ્બીર સુમરા અને જાવેદ ઉર્ફે ભૂરો. આ લોકોના ડોક્યુમેન્ટ્સ ચેક કરતા છેલ્લા બે વર્ષમાં, બે વર્ષથી આ શોપ એણે ચાલુ કરેલી બે હજાર એકવીસમાં, અને બે વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ બારસો આધાર કાર્ડ એણે અલગ અલગ ટાઈપના બનાવ્યા છે. અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે એ ટોટલ ચાલીસ આધાર કાર્ડ ખોટા છે, પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવ્યા છે. ડુપ્લિકેટ પુરાવામાં એ નગરપાલિકાનો ડુપ્લિકેટ દાખલો ઊભો કરવો, કોઈ અન્યનું આધાર કાર્ડ અથવા તો અન્યનું વોટર કાર્ડ હોય એમાં ફોટો ચેન્જ કરી નાખવો, એવા ઘણા બધા નાના મોટી મોડસ ઓપરેન્ડી સાથે એણે આ બધા આધાર કાર્ડ બનાવ્યા છે. આગળની તપાસ અત્યારે ઉના પોલીસ કરી રહી છે અને વધારે તપાસમાં વિગતો આવશે પછી આપને જણાવશું.
સર, જે કેટલા મહિના સુધી એની પાસે લાયસન્સ હતું? બીજું, યુપીના કોઈ એજન્ટ પાસેથી તે આધાર કાર્ડ ઓથેન્ટિક કરાવતો હતો એવી કંઈક વિગતો આવી રહી છે.
આ જે વ્યક્તિ છે બીસીએ કરેલો છે અસલમ શેખ, અને એ આની પહેલાં ધોરાજી મામલતદાર ઓફિસમાં નોકરી પણ કરી ચૂક્યો છે. ત્યારબાદ ઉના એસબીઆઈ મેઇન બ્રાન્ચમાં પાંચ વર્ષ નોકરી કરી ચૂક્યો છે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બંને જગ્યાએ. અને જ્યારે એનું એસબીઆઈ સાથેનો કોન્ટ્રાક્ટ પૂરો થયો એટલે એણે, કારણ કે એને આમાં આઈડીની જરૂર પડે, એટલે આઈડી એની પાસે નહીં હોવાને કારણે એણે પછી યુપીમાં પાંચ શખ્સો સાથે સંપર્કમાં હતો અને એ પાંચેય શખ્સો દ્વારા એ ત્યાર પછીના જેટલા પણ છેલ્લા છ મહિનામાં એણે બનાવ્યા છે, બધા જ આધાર કાર્ડ એણે યુપીના શખ્સોની મદદથી બનાવ્યા છે.
કુલ કેટલા આરોપી હશે અને સર, આગળની તપાસ કેવી રીતે, કઈ કઈ એજન્સીઓ કે માત્ર પોલીસ વિભાગ જ?